નમસ્કાર દોસ્તો, ધોરણ 9 હિન્દી વિષયનું આવતીકાલે તમારે પ્રશ્નપત્ર છે. તો હિન્દી વિષયની અંદર જેટલા પણ most imp MCQ છે તેની તૈયારી આજના આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ દોસ્તો, બરાબર? તો તૈયાર છો ને? ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 9 માટે હિન્દી વિષયનું તમારું આવતીકાલનું જે પ્રશ્નપત્ર છે તેના માટેના most imp MCQ એટલે કે વિકલ્પો. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ આપણને બે વિકલ્પો પૂછાવાના છે આવતીકાલની પરીક્ષામાં, બરાબર છે? એક વિકલ્પ જે છે તેનો એક માર્ક્સ રહેશે, એટલે કે આ વિકલ્પના કુલ 2 માર્ક્સ છે, બરાબર? તો ચાલો એમાં જોઈએ આપણે સર્વપ્રથમ ગદ્ય 11 નો પહેલો વિકલ્પ, થાનેદાર ઓર ક્યાં થા. થાનેદાર ઓર ક્યાં થા. ચાર વિકલ્પ આપણને આપેલા છે. વિકલ્પ એ લેખક, બી પત્રકાર, સી કવિ, ડી પહલવાન. ચાલો, જેમને પણ સાચો ઉત્તર આવડતો હોય એમણે કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય આ પ્રશ્નનો જવાબ આપવાનો છે, બરાબર? આપણે વન વે પ્રોસેસ ન થવી જોઈએ, બરાબર છે? હું અહીંયાથી પ્રશ્ન પૂછું, તમારે જવાબ કોમેન્ટની અંદર ફરજિયાત આપવાના છે, જેથી કરીને તમે એક્ટિવ છો એ મને ખ્યાલ આવે, બરાબર? અને બીજું કે જો તમને પ્રશ્નનો જવાબ આવડતો હશે અને તમારો જવાબ સાચો પડશે તો તમને કોન્ફિડન્સ વધશે કે ભાઈ નહીં, મેં તૈયારી કરી છે અને આવતીકાલના પેપરની અંદર હું સરસથી સારું પરફોર્મન્સ કરી શકીશ. અને જો તમને નથી આવડતું તો પણ તમારે મૂંઝાવાનું બિલકુલ નથી, કારણ કે આપણે અહીંયા પ્રશ્નની સાથે સાથે જવાબો પણ સોલ્વ કરાવવાના છે. આ જવાબો તમારે યાદ રાખતા જવાના છે. આવતીકાલે જ્યારે તમારા હાથમાં પેપર આવશે ત્યારે આમાંથી જ પ્રશ્નો હશે, બરાબર? અને આ પ્રશ્નો જો તમે કરેલા હશે તો ચોક્કસથી તમને ફાયદો થશે. આવતીકાલે ચોક્કસથી તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો જરૂરથી આ વિડીયોની લિંક તમારા તમામ દોસ્તો, મિત્રો, ભાઈબંધ, સખા સંબંધી, બહેનપણીઓ જે પણ ધોરણ 9 ની અંદર અભ્યાસ કરે છે અને આવતીકાલે હિન્દીનું પેપર છે તેમને સેન્ડ કરી દેજો, ચોક્કસથી ઉપયોગી થશે આ MCQ. ચાલો તો અહીંયા આપણો સાચો જવાબ શું આવશે? વિકલ્પ સી કવિ. થાનેદાર ઓર ક્યાં થા, તો જવાબ આવશે વિકલ્પ સી કવિ. ચાલો ત્યાર પછી આપણો છે બીજો MCQ, લેખકને ડોક્ટર કે ખાલી જગ્યા, શું આવશે જવાબ? તો મિત્રો અહીંયા આપણો જવાબ આવશે વિકલ્પ સી ઘર કી કોલ બેલ બજાઈ, બરાબર? દરેક પ્રશ્નો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એક પણ પ્રશ્ન મિસ નથી થવા દેવાનો દોસ્તો. આ વિડીયોના અંત સુધી આપણી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. ઓટો વાલા શાદી કે પ્રસ્તાવ સે ચકરા ગયા ક્યોંકि, તો અહીંયા આપણો જવાબ આવશે વિકલ્પ એ વહ આકસ્મિક થા. ત્યાર પછી નેક્સ્ટ ચોથો સવાલ, લેખક કે સાથ ગ્વાલિયર કોણ ગયા? પત્ની, ભાઈ, બેટા કે માતા? તો અહીંયા આપણો સાચો જવાબ આવશે વિકલ્પ એ પત્ની.
ત્યાર પછી આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 5, तुम इससे शादी क्यों नहीं कर लेते, यह વાક્ય कौन किससे कहता है? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, થાનેદારને મોહન સે કહા હૈ. બરાબર મિત્રો, સાથે સાથે તમારે પણ નોટ અને પેન લઈને બેસવાનું છે. બરાબર, દરેકે દરેક પ્રશ્નો જે છે તેના જવાબો અથવા તો સવાલો લખતા જજો અથવા તો સ્ક્રીનશોટ સાથે લેતા જજો. અને જો તમારે સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. બરાબર, લિંક ઉપર ક્લિક કરી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ફ્રી પીડીએફ તમે મેળવી શકો છો. અવશ્ય જરૂરથી આ ફ્રી પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ગદ્ય 12, રાની કા ગદ્ય પ્રકાર ક્યાં હૈ? તો અહીંયા આપણો જવાબ આવશે વિકલ્પ ડી, રેખા ચિત્ર. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, બચ્ચે રાની પર કેસે બેઠતે ધ? તો અહીંયા આપણો જવાબ આવશે વિકલ્પ સી, મયુર સિંહાસન પર આસીન હો. ચાલો, ત્યાર પછી નેક્સ્ટ ત્રીજો MCQ, રાની કે લીએ બરામદા ક્યાં બન ગયા થા? અસ્તબલ, ગોઠ, દરબા કે ઘર? તો અહીંયા આપણો સાચો વિકલ્પ એટલે કે સાચો જવાબ આવશે અસ્તબલ. બરાબર, તો દરેકે દરેક પ્રશ્નો મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. એકે એક પ્રશ્ન આપણે ખૂબ જ આપણે આ દરેકે દરેક પ્રશ્નો જે છે ખૂબ જ ધ્યાનપૂર્વક અભ્યાસ કરતા જવાના છે. બરાબર, જેથી કરીને એક પણ પ્રશ્ન આપણો મિસ ન થાય અને આવતીકાલે એક પણ પ્રશ્ન આપણને ન આવડે એવું પણ ન બને. રામાને ઘોડી કા ક્યાં નામ બતાયા? તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ બી, તાજ રાની. ત્યાર પછી છે આપણો પાંચમો સવાલ, રાની કે સાઈઝ કા ક્યાં નામ થા? તો અહીંયા આપણો સાચો જવાબ આવશે વિકલ્પ ડી, છુટ્ટન. ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ ગદ્ય નંબર 15 ના MCQ. બરાબર, આપણે પદ્ય અને ગદ્ય વાઇઝ MCQ લીધા છે. જેટલા પણ પદ્ય અને ગદ્યના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે બધા જ અહીંયા આવી જશે. બરાબર, તમારે ખાલી MCQ માટે આ એક જ વિડીયો જોવાનો છે. એક વિડીયો તમે જોશો એટલે MCQ ના માર્ક્સ તમારા બેઠા આવી જવાના છે. બરાબર, એક માર્ક્સ તમારો કટ નહીં થાય. कैफे का सारा मीनू किसमें समाहित था? लड़के की फुर्ती में, लड़के के मौन में, लड़के की मस्ती में, लड़के की आंखों में। તો દોસ્તો અહીંયા આપણો સાચો જવાબ આવશે વિકલ્પ બી, લડકે કી મૌન में. ત્યાર પછી છે નેક્સ્ટ બીજો ક્વેશ્ચન, હેમંત જગદીશ બાબુ કા કોણ થા? પડોશી, મિત્ર, સહપાઠી કે રિશ્તેદાર? તો અહીંયા આપણો સાચો જવાબ આવશે વિકલ્પ સી, સહપાઠી. ત્યાર પછી નેક્સ્ટ આપણે જોઈએ તો તમારા માટે એક ખાસ મહત્વની સૂચના આપણે લઈને આવ્યા છીએ કે 26/1/2024 ના રોજ ગુજરાતના શૈક્ષણિક ઇતિહાસની અંદર ગુજરાતના વિદ્યાર્થીઓનું ભાવિ ગુજરાતના વિદ્યાર્થીઓનું ભવિષ્ય નિર્માણ કરવા માટે કંઈક નવું થવા જઈ રહ્યું છે, કંઈક મોટું થવા જઈ રહ્યું છે, કંઈક બિગ થવા જઈ રહ્યું છે, બરાબર? તો જરૂરથી તમે આજે કંઈક મોટું થવા જઈ રહ્યું છે એના સાક્ષી બનવા માટે 26/1/2026ના રોજ ઓશન કોચિંગ ક્લાસીસ એટલે કે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર જે લાઈવ લેક્ચર આવવાનો છે એની અંદર જોઈન્ટ થઈ જજો. ઘણી બધી વસ્તુ તમને શીખવા, જાણવા, સમજવા અને માણવા મળશે, બરાબર? તો જરૂરથી આવી જજો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 3, અલમોડા કે પહાડી ક્ષેત્ર में मां को क्या कहते हैं? ચાલો, તો અહીંયા વિકલ્પો છે તીજા, ઈજા, લીજા અને ઈજા. તો આપણો અહીંયા સાચો જવાબ આવશે વિકલ્પ ડી, ઈજા. ત્યાર પછી આપણે જોઈએ ચોથો સવાલ, दाजू कहानी के अंत में नए ग्राहक हेमंत को मदन ने अपना नाम क्या बताया? તો અહીંયા આપણો સાચો જવાબ આવશે વિકલ્પ સી, બાય. ત્યાર પછી નેક્સ્ટ આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 5, મદન કા ગાંવ કિસ પહાડી ક્ષેત્ર में થા? તો અહીંયા આપણો સાચો જવાબ આવશે વિકલ્પ ડી, અલમોડા. ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ ગદ્ય નંબર 16, એનો પ્રશ્ન નંબર 1, हमारे देश में ज्ञान पाने के लिए किसने जीवन भर प्रार्थना की? તો અહીંયા આપણો સાચો જવાબ આવશે વિકલ્પ સી, મેક્સ મુલર. ત્યાર પછી આપણે જોઈએ આગળનો પ્રશ્ન નંબર 2, ઉત્તમ ગુરુ મેં કોણ સી ભાવના નહીં રહેતી? અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ સી, જાતિ ભાવના. ચાલો, ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, ભગવાન રામકૃષ્ણ વર્ષો તક ક્યાં ખોજતે રહે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, યોગ્ય શિષ્ય. ત્યાર પછી નેક્સ્ટ આપણે જોઈએ ચોથો સવાલ, ગામા કોણ થા? પહેલવાન, ઉદ્યોગપતિ, ખિલાડી કે સંગીતકાર? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, પહલવાન. ત્યાર પછી આપણે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 5, રવિન્દ્રનાથ ઠાકુર કો કોણ સા પુરસ્કાર મિલા થા? તો અહીંયા આપણો સાચો જવાબ આવવાનો છે વિકલ્પ બી, નોબલ પુરસ્કાર. ત્યાર પછી આપણે જોઈએ આગળ નેક્સ્ટ ગદ્ય 1, કુછ કરકે દિખાના કૈસા હૈ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, કઠિન. ત્યાં આવશે જવાબ વિકલ્પ બી, કઠિન. ત્યાર પછી છે બીજો સવાલ, કુછ દિનો કે બાદ શિશુપાલ કે ઘર કોણ આયા? તો અહીંયા આપણો સાચો જવાબ આવવાનો છે વિકલ્પ બી, સિપાહી. બરાબર? તો આપણે થોડા ફાસ્ટ જોઈએ છીએ જેથી કરીને તમે દરેકે દરેક પ્રશ્નો જે છે ઝડપથી અભ્યાસ કરી શકો, કારણ કે તમારી પાસે સમય ખૂબ ઓછો છે. આવતીકાલે સવારે તમારે આ પરીક્ષા આપવાની છે, પેપર આપવાનું છે, તો ફાસ્ટ રિવિઝન આપણે જેટલું કરીશું એટલું તમને ખૂબ જ સરળતા રહેશે અને એટલો સમય તમે મોટા સવાલો પાછળ પણ આપી શકશો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજો સવાલ, સમ્રાટને શિશુપાલ કો ક્યાં પહેના દી? તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ બી, અંગૂઠી. બરાબર? તમને પ્રશ્નોના જવાબ આવડે છે તો જરૂરથી કોમેન્ટની અંદર જણાવતા જવાના છે.
ત્યાર પછી છે ચોથો સવાલ, ક્યાં દેકર સમ્રાટ કો છોડ દિયા જાય? તો જવાબ આવશે વિકલ્પ એ, ચેતાવની. ત્યાર પછી આપણે આગળ જોઈએ પાંચમો સવાલ, સમ્રાટ ને ગદ્દ કંઠ સે ન્યાય મંત્રી સે ક્યાં કહા? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપને મેરી આંખે ખોલ દી. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પહેલો સવાલ, ગદ્ય નંબર 3 નો પહેલો સવાલ, બુરાઈ મેં રસ લેને કો કેસી બાત બતાઈ ગઈ હૈ? તો અહીંયા આપણો સાચો જવાબ આવશે વિકલ્પ સી, બુરી. ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ બીજો સવાલ, ટિકટ બાબુને લેખક કે હાથ મેં કિતને રૂપિયે રખ દિયે? તો આપણો જવાબ આવશે વિકલ્પ ડી, 90. બરાબર. ચાલો, ત્યાર પછી જોઈએ આપણે આગળનો વિકલ્પ, ભારત વર્ષ સદા કાનૂન કો કિસ રૂપ મેં દેખતા આ રહા હૈ? તો અહીંયા આપણો સાચો જવાબ આવવાનો છે વિકલ્પ સી, ધર્મ. ચાલો, તો અહીંયા સુધીના કેટલા એવા વિદ્યાર્થીઓ છે કે અહીંયા સુધીના બધા જ જવાબો સાચા પડ્યા હોય? પોતાનો હાથ હેન્ડ રેઝ કરી દેજો કોમેન્ટ બોક્સની અંદર, અહીંયા સુધીનો એક પણ વિકલ્પ ખોટો નથી પડ્યો, બરાબર છે? તો જરૂરથી કોમેન્ટની અંદર જણાવી દેજો કે ભાઈ સર મારા બધા જ વિકલ્પો સાચા પડ્યા છે, મેં ખૂબ જ તૈયારી કરી છે, બરાબર, અને એક પણ વિકલ્પ મારો ખોટો નથી પડ્યો. કોમેન્ટની અંદર જણાવી દેજો. ચાલો, ત્યાર પછી આપણે જો ચોથો સવાલ, કિસકી ઉપેક્ષા નહીં કી જા શકતી? જ્ઞાન કી, બલ કી, બુદ્ધિ કી યા ભૂખ કી? તો અહીંયા આપણો સાચો જવાબ આવશે વિકલ્પ ડી, ભૂખ કી ઉપેક્ષા નહીં કી જા શકતી. ત્યાર પછી છે આપણે આગળ નેક્સ્ટ પાંચમો સવાલ, ઇસ સમય કોણ સુખી હૈ? ચાર વિકલ્પો આપેલા છે દોસ્તો. પહેલું, જિસકે પાસ સબ કુછ હૈ. વિકલ્પ બી, જિસકે પાસ કુછ ભી નહીં હૈ, જો કુછ નહીં કર સકતા, જો કિસી પદ પર હૈ. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, જો કુછ નહીં કરતા વહ સબસે સુખી હૈ, એવું કવિ કહે છે. ચાલો, ત્યાર પછી તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ભાઈ ધોરણ 9 માટે આ જે દ્વિતીય પરીક્ષા છે એના ગુરુવચન અને એના સુપ્રભાતમ ક્લાસના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો ખજાનો છે તમારે જો ફ્રીમાં લૂંટી લેવો હોય, બરાબર છે, તો એના માટે હું તમને એક રસ્તો બતાવું. શું? તો કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપેલી છે, એ તમારે ક્લિક કરવાની છે, એ તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ દેખાશે, બરાબર. અહીંયા તમે જોશો તો ત્રણ ડોટ છે, એ ત્રણ ડોટ ઉપર ક્લિક કરશો એટલે તમને કંઈક સ્ક્રીન જે છે આવી દેખાશે. એમાં બીજો ઓપ્શન જે છે ફ્રી મટીરિયલ, બરાબર. તો આ ફ્રી મટીરિયલ તમારે ક્લિક કરવાનું છે, એના ઉપર ક્લિક કરશો એટલે તમને આવી સ્ક્રીન દેખાશે. અહીંયા તમે જોશો તો સ્ટાન્ડર્ડ 9 એવું લખેલું છે, એ સ્ટાન્ડર્ડ 9 ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને કેટલીક પરમિશન માંગશે, તે તમારે એલો કરી દેવાની, બરાબર. એટલે અહીંયા તમને ગણિત છે, હિન્દી છે, ગુજરાતી છે, એવા અલગ અલગ વિષયો અહીંયા દેખાશે. એમાં તમારે હિન્દી વિષયનું મટીરિયલ જોતું છે તો હિન્દી ઉપર ક્લિક કરવાનું, એટલે હિન્દી વિષયની ગુરુવચન અને સુપ્રભાતમ બેચની પીડીએફ અહીંયાથી તમે ફ્રીમાં એક્સેસ કરી શકશો.
બરાબર? તો છે ને મજેદાર વાત, બરાબર? તો લૂંટી લો મિત્રો ફટાફટ. આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો ખજાનો છે એને ફ્રીમાં લૂંટી લેવાનો છે અને એ પણ કાયદેસર રીતે લૂંટી લેવાનો છે. ચાલો, તો રાહ શેની જુઓ છો? ફટાફટ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ નેક્સ્ટ પદ્ય નંબર 13, માંગને કો રહીમ કિસકે સમાન બતાતે હૈ? તો અહીંયા આપણો જવાબ આવશે વિકલ્પ ડી, મૃત્યુ કે સમાન. માંગને કો રહીમ મૃત્યુ કે સમાન બતાતે. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, દીનબંધુ કોણ હૈ? તો અહીંયા આપણો સાચો જવાબ આવવાનો છે વિકલ્પ ડી, ભગવાન. દીનબંધુ ભગવાન હૈ. ત્યાર પછી છે નેક્સ્ટ ત્રીજો સવાલ, લોગ કિસકે સગે હોતે હૈ? જોઈએ વિકલ્પો, અપનો કે, પરાયો કે, સંપત્તિ કે, વિપત્તિ કે. તો પરફેક્ટ આન્સર અહીંયા આવવાનો છે આપણો વિકલ્પ સી, સંપત્તિ કે. સંપત્તિ જિસકે પાસ હોતી હૈ લોગ ઉસકે સગે હોતે. ત્યાર પછી છે ચોથો સવાલ, સચ્ચે મિત્ર કી કસોટી કબ હોતી હૈ? બીમારી में, મુસાફરી में, શિક્ષણ કાલ में, વિપત્તિ में. તો અહીંયા આપણો સાચો જવાબ આવશે વિકલ્પ ડી, વિપત્તિ में. કિસમે? વિપત્તિ. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ પદ્ય નંબર 14. એમાં પહેલો સવાલ, કવિ કો કિસકે સપનો કી ચિંતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી, સમતા. ત્યાર પછી નેક્સ્ટ આપણે જોઈએ બીજો સવાલ, ઘાયલ કોણ હૈ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ઘાયલ માનવતા હૈ. ત્યાર પછી નેક્સ્ટ આપણે જોઈએ ત્રીજો સવાલ, કવિ કી કથા કૈસી હૈ? મધુર, અનંત, સુંદર કે કરુણ? તો અહીંયા સાચો જવાબ આપણો છે મિત્રો વિકલ્પ ડી, કરુણ. ચાલો, ત્યાર પછી નેક્સ્ટ આપણે જોઈએ ચોથું, ધબ્બો કે સમાન કિસે બતાયા ગયા હૈ? દેશ કો, સાગર કો, જંગલ કો, તારો કો. તો અહીંયા આપણો સાચો જવાબ આવવાનો છે વિકલ્પ એ, દેશો કો. ચાલો, તો દરેકે દરેક વિકલ્પો છે ને મિત્રો એ તમારે પરફેક્ટ રીતે યાદ રાખતા જવાના છે, બરાબર? અહીંયા ધ્યાન રાખીને બેસવાનું છે પૂરેપૂરું, એક પણ સવાલ મિસ થવા દેવાનો નથી, બરાબર? જો મિસ થઈ જાય તો વિડીયો પાછો થોડો બેક લેજો, બરાબર? અને ફરી વખત પાછા જવાબો સવાલો ચેક કરી લેજો, જોઈ લેજો, જેથી કરીને એક પણ સવાલ મિસ ન થાય અને આવતીકાલના પેપરની અંદર પણ આપણો MCQ માં એક પણ માર્ક્સ કટ ન થાય, બરાબર? આપણો લક્ષ્ય છે, આપણો ટાર્ગેટ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પદ્ય નંબર 17. એમાં પહેલો સવાલ, ભગવાન કો કેસે લોગ પસંદ હૈ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, અત્યંત દીન. ત્યાર પછીનો આપણો બીજો સવાલ, ભગવાન કે સાથ તુલસીદાસ કે કિતને નાતે હૈ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, અનેક. ચાલો, ત્યાર પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, તુલસીદાસ અપને આપ કો ક્યાં માનતે હૈ? તો અહીંયા આપણો સાચો જવાબ આવવાનો છે વિકલ્પ એ, પ્રસિદ્ધ પાતકી. ત્યાર પછીનો ચોથો સવાલ, સંસાર રામ કો કિસ નામ સે જાનતે હૈ? મનભાવન, ચિતચોર, ગોપીવલ્લભ કે પતિત પાવન? તો અહીંયા સાચો જવાબ આપણો આવશે વિકલ્પ ડી, પતિત પાવન.
બરાબર? ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. અહીંયા તમારા માટે મિત્રો એક ખાસ એક મહત્વની સૂચના છે કે સાંજે 8:30 વાગે જે ગુરુવચન આવે છે અને સવારમાં 5 વાગે જે સુપ્રભાતમ ક્લાસ આવે છે, તેમના સોલ્યુશનની પીડીએફ તમે એકદમ ફ્રીમાં એક્સેસ કરી શકો છો આપણી પોતાની એપ્લિકેશન ઉપર. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ગુરુવચન જે છે એ સાંજે આવે છે 8:30 વાગે, 8:30 વાગે રાત્રે, અને સુપ્રભાતમ બેચ જે છે આવવાનું છે સવારે 5 વાગે, બરાબર? તો આ સુપ્રભાતમ બેચ અને આ ગુરુવચનની અંદર જોડાવાનું ભૂલશો નહીં. તમારા દરેકે દરેક વિષયની જે દ્વિતીય પરીક્ષા છે, બરાબર, એ દ્વિતીય પરીક્ષાના દરેકે દરેક વિષય માટે આપણે ગુરુવચન અને સુપ્રભાતમ ક્લાસ લઈને તમારી સમક્ષ આ સમયે હાજર થવાના છે અને આની અંદર તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો ખજાનો મળવાનો છે, બરાબર? તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે ગુરુવચન અને સુપ્રભાતમ ક્લાસ છે તેની અંદર જોઈન્ટ થઈ જવું, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે જો કોઈ શ્રેષ્ઠ અને જો કોઈ બેસ્ટ વિકલ્પ હોય તો એ છે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા ચલાવવામાં આવતા ગુરુવચન અને સુપ્રભાતમ ક્લાસ. તો અવશ્ય જોડાઈ જજો. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ પદ્ય નંબર 1. હવે અહીંયા કેટલાક MCQ એવા પણ હોય છે કે જે પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી પૂછાતા હોય છે, બરાબર? તો એ પણ આપણે કરી લેવા ખાસ જરૂરી છે. તો પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી પૂછાતા પ્રશ્નો કયા કયા છે? તો એમાં પદ્ય 1 ની અંદરથી પૂછાતા પ્રશ્નો, MCQ પ્રશ્નો આપણે સર્વપ્રથમ જોઈએ. સત્ય સુંદર માંગલ્ય કી નિત્ય હો ખાલી જગ્યા. તો અહીંયા આપણો જવાબ આવશે વિકલ્પ સી, આરાધના. જવાબ શું આવશે? વિકલ્પ સી, આરાધના. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું, માનવો કી એકતા કી પૂર્ણ હો ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ ડી, કલ્પના. શું આવશે? કલ્પના. ત્યાર પછી આપણે જોઈએ નેક્સ્ટ ત્રીજું, મુક્ત હમ ચાહે એક હી ખાલી જગ્યા કી કામના. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, બંધુતા. ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ ચોથો સવાલ, માનવતા કે પ્રતિ સચ્ચી પૂજા ક્યાં હૈ? તો જવાબ આવશે વિકલ્પ સી, પ્રેમ. ત્યાર પછી પાંચમો સવાલ, મુઝસે મનુષ્ય જો હોતે હૈ ખાલી જગ્યા કા ભાર ન ઢોતે હૈ. તો જવાબ આવશે વિકલ્પ સી, કંચન. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ પદ્ય નંબર 4માં, પ્રાસાદો કે કનકાભ શિખર હોતે ખાલી જગ્યા કે હી ઘર. તો સુંદરીઓ, કબૂતરો, આંસુઓ કે ગરુડો? તો અહીંયા સાચો જવાબ શું આવશે મિત્રો? વિકલ્પ બી, કબૂતરો. ત્યાર પછી નેક્સ્ટ MCQ આપણો શું છે? તો કે ગરુડ કહાં નહીં હોતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ એ, મહલો મેં. કહાં પે નહીં હોતા? મહલો મેં. મોસ્ટ આઈએમપી MCQ છે દોસ્તો, મોસ્ટ આઈએમપી જરૂરથી કરી લેજો, બરાબર? ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચોથું, નર વિભવ હેતુ ખાલી જગ્યા હૈ. તો જવાબ આવશે વિકલ્પ ડી, લલચાતા. ત્યાર પછી આપણે જોઈએ પદ્ય 1, એમાં પહેલું, માનવતા કે પ્રતિ સચ્ચી પૂજા ક્યાં હૈ?
માનવતા કે પ્રતિ સચ્ચી પૂજા. તો અહીંયા જવાબ આવવાનો છે આપણો વિકલ્પ સી, પ્રેમ. ત્યાર પછી આપણે જોઈએ બીજું, મુક્ત હમ ચાહે એક હી ખાલી જગ્યા કી કામના. તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ બી, બંધુતા. ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ ત્રીજો સવાલ, માનવો કી એકતા કી પૂર્ણ હો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, કલ્પના. ત્યાર પછી આપણે જોઈએ નેક્સ્ટ એટલે કે ચોથો સવાલ, સત્ય સુંદર માંગલ્ય કી નિત્ય હો ખાલી જગ્યા. તો અહીંયા આપણો સાચો જવાબ આવવાનો છે વિકલ્પ સી, આરાધના. ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ તો અહીંયા આપણો આ જે પ્રશ્ન છે, એટલે કે આપણું આજે હિન્દી વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આ જે સોલ્યુશન છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, ફરી મળીશું આપણે આજે રાત્રે 8:30 વાગ્યે ગુરુવચનની અંદર, જ્યાં તમને હિન્દી વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો ખજાનો પ્રાપ્ત થવાનો છે. તો મિત્રો, સાંજે ગુરુવચન અને સવારે સુપ્રભાતમ ક્લાસની અંદર જોડાવાનું ભૂલશો નહીં અને આ તમારી પરીક્ષાની જે પ્રચંડ તૈયારી છે તેની અંદર અમે જે યોગદાન આપીએ છીએ તેની અંદર સહભાગી થઈ જજો. જય હિન્દ, જય ભારત.